તેરમો વધે શ્રી ભગવાન બોલ્યા હે કોંતે આ શરીર ક્ષેત્ર જે રીતે ખેતરમાં વાવેલા બીજાનું એના અનુરૂપ ફળ સમય થતા ઉગી નીકળે છે એવી જ રીતે આમાં વાવવામાં આવેલ કર્મોના સંસાર રૂપી બીજોનું કર્મ સમય તથા ઉગી નીકળે છે માટે આનું નામ ક્ષેત્ર છે એમ કહ્યું છે અને જેને જે જાણે છે એ ક્ષેત્રજ્ઞ જીવાત્મા નામથી ઓળખાય છે આવું આ બંનેના તત્વોને જાણના જ્ઞાનીજનોએ કહ્યું છે હે ભારત બધા ક્ષેત્રોમાં ક્ષેત્રજ્ઞ પણ તું મને જ જાણ અને ક્ષેત્ર અર્થાત વિકાર સહિતની પ્રકૃતિ તથા ક્ષેત્રજ્ઞ અર્થાત પુરુષના વિષયનું જે તત્ત્વ સહિત જ્ઞાન ગીતા છે તે

શબ્દ સ્પર્શ રૂપ રસ અને ગંધ ઈચ્છા દ્વેષ સુખ દુઃખ સ્થૂળ શરીર ચેતના અને ધૃતિ આટલા વિકારો સહિતનું આ ક્ષેત્ર

એ પરમાત્માને જ જોતા રહેવું આ બધું જ્ઞાન અને જે આ બધાથી અવડું છે એ અજ્ઞાન કહેવાયું છે જે જાણવા યોગ્ય તત્વ છે તથા જેને જાણીને માણસ પરમાનંદને પ્રાપ્ત થાય છે અને સ્વયંક રીતે કહું છું પ્રકૃતિ અને જીવાત્મા એ બે અનાદિઓના સ્વામી પરમ પરમભ્રહ્મન નથી સત કહેવાતો નથી અસત સર્વ તરફ આંખ મસ્તક અને મુખ ધરાવનાર અને સર્વ તરફ કાન ધરાવનાર કેમ કે સંસારમાં સૌને વ્યાપીને સ્થિત છે એ સઘળી ઇન્દ્રિયોના વિષયોને જાણનાર છે છતાં વાસ્તવમાં સકળી ઇન્દ્રિયો વિનાનો છે તથા આ શક્તિ વિનાનો હોવા છતાં પણ સર્વનું ધારણ પોષણ કરનારું અને નિર્ગુણ હોવા છતાં પણ ગુણોને ભોગવનારો છે એ ચરાચર સર્વ ભૂતોની અંદર બહાર પૂર્ણ રૂપે વ્યાપેલો છે તેમજ ચર અચર રૂપે પણ એ જ છે અને એ સૂક્ષ્મ હોવાને લીધે જાણી શકાતો નથી તથા એકદમ પાસે તેમજ ઘણો દૂર રહેલો એ જ છે એ પરમાત્મા અવિભાજિત એક રૂપે રહેલા આકાશની જેમ પરિપૂર્ણ હોવા છતાં પણ ચરાચર બધા ભૂતોમાં છે વિભાજિત સ્થિત જોડાય છે તથા એ જાણવા યોગ્ય પરમાત્મા વિષ્ણુ રૂપે ભૂતોનું ધારણ પોષણ કરનારો રુદ્ર સ્વરૂપે સંહાર કરનારો તેમજ બ્રહ્મા સ્વરૂપે સર્વને ઉત્પન્ન કરનારો છે એ બ્રહ્મ યજ્ઞ જ્યોતિઓનો પણ જ્યોતિ તેમજ માયાથી સાવ પર કહેવાય છે એ પરમાત્મા બૌદ્ધ સ્વરૂપ જાણવા યોગ્ય તેમજ તત્ત્વજ્ઞાનથી પામવા યોગ્ય છે અને સૌના હૃદયમાં વિશેષ રૂપ રહેલો છે આ પ્રમાણે ક્ષેત્ર જ્ઞાન તેમજ જાણવા યોગ્ય પરમાત્માનું સ્વરૂપ ટૂંકમાં કહ્યો મારો ભક્ત એને તત્વોથી જાણીને મારા સ્વરૂપને પામે છે મૂળ પ્રકૃતિ અને પુરુષ એ બેયને તું અનાદિ જાણ અને રાગ દ્રશ આદિ વિકારોને તથા ત્રિગુણાત્મક બધાર પદાર્થોને પણ પ્રકૃતિથી ઉદ્ભવેલા જાણ કાર્યો અને કારણોનો ઉત્પન્ન કરવામાં પ્રકૃતિ કારણ કહેવાય છે અને સુખ દુઃખોના અનુભવ થવામાં જીવાતમાં કારણ કહેવાય છે પ્રકૃતિમાં રહીને જ પુરુષ પ્રકૃતિમાંથી જન્મેલા ત્રિગુણાત્મક પદાર્થોને અનુભવે છે અને આ ગુણોનો સંઘ આજ જીવાત્માના સારી નશી યોનીમાં જન્મ થવામાં કારણ બને છે

આ રીતે પુરુષને અને ગુણોને સાથે પ્રકૃતિને જે માણસ તત્વથી જાણે છે એ સર્વ રીતે કર્તવ્ય કર્મ કરતો હોવા છતાં પણ ફરી નથી જન્મ પામતો

કેમકે સર્વમાં સંભાવે રહેલા પરમશ્વર સ્વરૂપે જો તો માણસ પોતાના વડે પોતાના નષ્ટ નથી કરતો માટે એ પરમ ગતિને પામે છે અને જે માણસ બધાય કર્મોને સર્વ રીતે પ્રકૃતિ વડે જ થનારો જુએ છે તથા આત્માને અકર્તા જુએ છે એ જ ખરું જુએ છે જે ક્ષણે આ માણસ પ્રાણીઓના જાત જાતના સ્વરૂપોને એક પરમાત્મામાં જ રહેલો તથા એ પરમાત્માથી જે સઘળા પ્રાણીઓનો વિસ્તારપૂર્વક જુએ છે એ જ ક્ષણે સચીના દગન પરમન્ય પામી જાય છે

હે ભારત જેવી રીતે એક જ સૂર્ય આખા બ્રહ્માંડ ઉજાડે છે એ જ રીતે એક જ આત્મા આખા ક્ષેત્રને ને ઉજાડે છે આ પ્રમાણે ક્ષેત્ર અને ક્ષેત્ર જ્ઞાનના ભેદને તથા કાર્ય સહિત પ્રકૃતિથી મુક્ત થવાને જે માણસ જ્ઞાન ચક્ષુ દ્વારા તત્વથી જાણી લે છે એ મહાત્મા જનો પરમ બ્રહ્મ પરમાત્માને પ્રાપ્ત થઈ જાય છે ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ જ્ઞાન વિભાગ યોગ નામનો 13મો અધ્યાય સમાપ્ત